આ સાથે ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના મુદ્દા વિશે વાત કરીશું અને આ મુદ્દો છે ટ્રાઇબલ ટ્રેડ ફેર. જી હા, ટ્રેડ ફેરના નામે હવે વાર પલટવાર થઈ રહ્યો છે. કોની વચ્ચે વાર પલટવાર થઈ રહ્યો છે? આદિવાસી સમાજના જે બે દિગ્ગજ નેતાઓ છે, એક છે ભાજપમાં, એક છે કોંગ્રેસમાં, તે આમને સામને આવ્યા છે. નવસારીમાં આ ટ્રાઇબલ ટ્રેડ ફેરનું આયોજન થયું છે. આદિવાસી સમાજની સંસ્કૃતિ, વેપાર, કલા તેની પ્રગતિ થાય, તે આગળ આવે તેના માટે આ ફેરનું આયોજન થયું છે. પરંતુ આ ટ્રેડ ફેરનું આયોજન સમાજના આગેવાનો એટલે કે આદિવાસી સમાજના આગેવાનો કર્યું છે તેવો આક્ષેપ લગાવ્યો હતો અનંત પટેલે. અનંત પટેલનું એવું પણ કહેવું હતું કે ભાઈ, શું આ બધો ખર્ચો સરકાર આપશે ખરા? સરકાર કેમ આવા ટ્રેડ ફેરનું આયોજન કરતી નથી? અને પછી સામે જવાબ આપ્યો સાંસદ ધવલ પટેલે. ધવલ પટેલે કહ્યું કે હંમેશાની જેમ આ લોકો લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે, સમાજના નામે ભાગલા પાડવાનો પ્રયત્ન કરે છે, વોટ માટે તે આ બધા ગતકડા કરી રહ્યા છે.
વિકાસ, આદિવાસી રાજનીતિ જે છે,
ધવલ પટેલે તો ત્યાં સુધી કહી દીધું ધવલ પટેલે કે 2027માં અહીંયા અમારા ધારાસભ્ય બનવાના છે.
વિકાસ, જે આદિવાસી રાજનીતિ છે, આદિવાસી પટ્ટામાં જે યુવા ચહેરાઓ, યુવા નેતાઓ છે, એમાં આનંદ પટેલ હોય, ધવલ પટેલ હોય કે ચૈતર વસાવા હોય, આ બધા યુવા ચહેરાઓ છે જે અત્યારે ત્યાંની રાજનીતિના ચર્ચિત ચહેરા છે. હવે હું જે પોઈન્ટ કહેવા માંગુ છું એની પહેલા આપણે જે વાર પલટવાર કર્યો છે બંને સામસામે, એ પહેલા સાંભળી લઈએ, પછી એ મુદ્દા પર આવીએ.
જી.
જે તથાકથિત આદિવાસી નેતા છે એ અમારા સમાજને ઉશ્કેરવાનું કામ કરે છે અને અમારા યુવાનો સારી નોકરી કરે, સારું ભણતર લે કે સારા ઉદ્યોગ ખોલે એ જરા પણ એમની રાજનીતિમાં ફિટ બેસતું નથી. એના કારણે અવરોધો ઊભા કરવાનું કામ કરે છે, ખાલી વિરોધ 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 કરવાનું કામ કરે છે. એને બંને લોકોને આપણા જે લોકસભાનું ઇલેક્શન થયું, એકને વલસાડ ડાંગ લોકસભામાં મારી સામે અને બીજાને અમારા ભરૂચમાં મનસુખભાઈ વસાવાની સામે કારમી હાર થઈ છે, કારમો પરાજય થયો છે. એના કારણે બંને લોકો નાસીપાસ થઈ ગયા છે અને વધારે વધારે ઉશ્કેરણું કરવાનું કામ કરે છે અને આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે.
અમે આ વિસ્તારના અંદર વિકાસમાં સૌથી વધારે રોડ રસ્તાઓ બનાવડાવ્યા, એસઆરના જે ધારાસભ્યની ગ્રાન્ટના રસ્તાઓ બનાવ્યા, ધારાસભ્યની ભલામણથી થતા કાચાથી પાકાના રસ્તાઓ બનાવ્યા. એવી જ રીતે હજુ પણ અમે કામ કરવાના છે. પરંતુ જો અમને એમ કહેવામાં આવે કે અમારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એમને સમજાવવાની જરૂર નથી. આ વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન 42 ગામોમાં આવે છે. શું ઇકો સેન્સિટિવ ઝોન વિશે તમે કંઈ બોલવાના છો? રાહુલ ગાંધી શું બોલ્યા નથી બોલ્યા એની વાત નથી, પરંતુ તમારા આરએસએસે, તમારા ભાજપે ભારતનું સંવિધાન સળગાવ્યું ત્યારે શું તમે રાજીનામું આપવાના છો? મારે તમને એક સવાલ છે, તમે તમારું કામ કરો, 2027ની વાત ભૂલી જાઓ. 2027માં અમે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનાવીશું અને 2029માં તમારા જેવાને ઉખેડીને ઘરે ઘરે ઘર ભેગા કરી દેશું.
વિકાસ, જો તમે ધ્યાનથી સાંભળ્યું હોય તો આખા મુદ્દામાં ટ્રેડ ફેર ક્યાંય આવતું નથી.
હમ
આ આખી રાજનીતિ એવી થઈ રહી છે કે આ જે ચર્ચિત ચહેરા છે, યુવા ચર્ચિત ચહેરા, એમાંથી આગળ કોણ નીકળે, કોણ લીડ કાપીને.
હમ
તમે જો, બંને પોતપોતાની પારંપરિક વેશભૂષામાં જ્યારે મીડિયા સમક્ષ નિવેદન આપી રહ્યા છે, બંને ફેટો બાંધ્યો છે, જે આદિવાસી જે પારંપરિક વેશભૂષા છે.
હમ હમ હમ
એટલે આ એક પ્રકારનું આમાં ઇકો સેન્સિટિવ ઝોન આવી જાય છે, આમાં બીજા મુદ્દા આવી જાય છે, આમાં ટ્રાઇબલ ટ્રેડ ફેર સાઈડમાં રહી ગયો.
હમ બંધારણ આવી ગયું.
એટલે જ્યારે હું આખી મેટરને જોઈ રહ્યો હતો ત્યારે પણ મને એવું થયું કે બંને નેતાઓ જે ત્યાંની સ્થાનિક રાજનીતિ છે એમાં કોણ ચર્ચામાં આગળ રહે છે એ પ્રકારના જ વાર પલટવાર કરી રહ્યા છે.
બિલકુલ, એટલે કે કોણ આમાં નેરેટિવ એ સાબિત કરી જાય છે કે ભાઈ અમે તમારી સાથે છીએ, અમે આદિવાસી સમાજની પડખે છીએ. એટલે કે અત્યારથી 2027 અને 29ની તૈયારી આ આદિવાસી સમાજના નેતાઓ, ભાજપ અને કોંગ્રેસ નેતાઓ કરી રહ્યા છે.